હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર નંબર 10માં અભ્યાસ કરવાના છીએ, જેમાં આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 10.1ની થિયરી જોઈ હતી, જેમાં એકપદી, દ્વિપદી અને ત્રિપદી વિશે જોયું, સહગુણક વિશે જોયું અને પદાવલી વિશે જોયું, અભ્યાસ કર્યો હતો. તો હવે આપણે સ્વાધ્યાય 10.1ના દાખલા જોવાના છીએ. તો સ્વાધ્યાય 10.1નો પહેલો દાખલો જોઈએ કે નીચે આપેલી બાબતોમાં ચલ, અચલ અને ગાણિતિક પ્રક્રિયાઓનો ઉપયોગ કરી બીજગણિતીય પદાવલીઓ બનાવો. તો આપણે અમુક વાક્યો આપ્યા છે, એમાંથી આપણે શું કરવાનું છે? બીજગણિતીય પદાવલીઓ બનાવવાની છે. જો ચલનો ઉપયોગ કરવાનો છે, અચલનો ઉપયોગ કરવાનો છે, ગાણિતિક પ્રક્રિયાઓ એટલે કે સરવાળો છે, બાદબાકી છે, ગુણાકાર છે, ભાગાકાર છે, આ બધી પ્રક્રિયાઓનો ઉપયોગ કરવાનો છે. ચલનો ઉપયોગ કરવાનો, અચલનો ઉપયોગ કરવાનો છે. તો આપણે ચલ તો આમાં આપેલા છે કે વાય છે, ઝેડ છે, બંને કેવા છે? ચલ છે. એક્સ વાય, આમાં ઝેડ છે, આમાં પી અને ક્યુ, એક્સ અને Y, M N, Y Z, A B, આ બધા કેવા છે? ચલ આપેલા છે. તો ચલનો, અચલનો અને ચલનો, અચલનો ગાણિતિક પ્રક્રિયાનો કે પ્લસ, માઇનસ, ગુણાકાર અને ભાગાકાર, આ બધું શું થાય? ગાણિતિક પ્રક્રિયાઓ છે. એનો ઉપયોગ કરી અને બીજગણિતીય પદાવલી બનાવવાની છે. હવે પેલું જોઈએ કે વાયમાંથી ઝેડ બાદ કરો. શું કરવાનું છે? વાયમાંથી ઝેડ બાદ કરો. તો વાય લીધો, પહેલાં વાય લઈ લઈએ, એમાંથી શું બાદ કરવાનું છે? ઝેડ. તો વાય માઇનસ ઝેડ. પહેલાં હું તમને શું કીધું? વાયમાંથી ઝેડ બાદ કરો, તો વાય લીધો, એમાંથી શું કર્યું? ઝેડ બાદ કરી નાખ્યો. તો વાય માઇનસ ઝેડ કરીએ તો એમ જ લખાય કે વાયમાંથી ઝેડ બાદ કર્યો, તો બંને ચલ આવી ગયા અને આ ગાણિતિક પ્રક્રિયા આવી ગઈ. હવે બીજું આપ્યું છે એક્સ અને વાયના સરવાળાના અડધા. તો એક્સ અને વાય લેવાના, પહેલાં એનું શું કરવાનું કીધું છે? સરવાળો. એક્સ અને વાયના સરવાળાના એના અડધા, અડધા એટલે એકના છેદમાં બે લખાય. એક્સ પ્લસ વાયના છેદમાં બે લખો અથવા એકના છેદમાં બે એક્સ વત્તા વાય લખો. એક્સ અને વાયના શું કીધવાના છે? સરવાળો કરવાનો અને એના અડધા કરવાના છે. પહેલાં સરવાળો આખાનો કરવાનો છે અને એના અડધા, તો એકના છેદમાં બે એક્સ વત્તા વાય. અથવા તમે આમ લખી નાખો, એક્સ વત્તા વાય એના ભાંગ્યા બે અને અડધા જ લખ્યા એ તો બરાબર. હવે ત્રીજું છે સંખ્યા ઝેડનો તે જ સંખ્યા સાથેનો ગુણાકાર. આ પહેલું છે, આ બીજું.
આ ત્રીજું હવે લખીએ, સંખ્યા ઝેડનો તે જ સંખ્યા સાથે ગુણાકાર, તો ઝેડ ગુણ્યા ઝેડ, ઝેડનો તે જ સંખ્યા સાથે ગુણાકાર એટલે ઝેડનો ઝેડ સાથે ગુણાકાર કરવાનો છે. તો ઝેડ ગુણ્યા ઝેડ, ઝેડનો વર્ગ, ઝેડ ગુણ્યા ઝેડ લખતા હોય તો શું લખાય? ઝેડનો વર્ગ, બરાબર. આપણે જો કોઈ પણ સંખ્યાનો વર્ગ લખતા હોય, 4નો વર્ગ લખતા હોય તો 4 ગુણ્યા 4 લખી શકીએ. તો એ રીતે અહીંયા ઝેડ ગુણ્યા ઝેડ છે તો ઝેડનો વર્ગ. હવે ચોથું જોઈએ કે પી અને ક્યુના ગુણાકારનો ચતુર્થ ભાગ. તો પી અને ક્યુનો ગુણાકાર કરવાનો, પહેલાં પી અને ક્યુનો ગુણાકાર કે એનો કેટલામો ભાગ કીધો છે? ચતુર્થ, એટલે કે 1ના છેદમાં 4 લખાય. ચતુર્થ ભાગ એટલે 1ના છેદમાં 4, તો 1ના છેદમાં 4 પી ક્યુ, 1ના છેદમાં 4 પી ક્યુ. તો એવું થઈ ગયું પી અને ક્યુનો ચતુર્થ ભાગ, બરાબર. હવે એક્સ અને વાય બંને સંખ્યાનો વર્ગ અને તેમનો સરવાળો. શું કરવાનો છે? એક્સ અને વાય બંનેનો વર્ગ કરવાનો છે અને પછી એનો શું કરવાનો છે? સરવાળો. આ પેલું શું છે? વાય માઇનસ ઝેડ, બીજું 1ના છેદમાં 2 એક્સ વત્તા વાય અથવા એક્સ વત્તા વાયના છેદમાં 2, ત્રીજું ઝેડનો તે જ સંખ્યા સાથે ગુણાકાર તો ઝેડનો વર્ગ. પી અને ક્યુનો શું કીધો છે? કેટલામો ભાગ કીધો છે? એક ચતુર્થાંશ. બંનેનો ગુણાકાર કીધો હતો પી ગુણ્યા ક્યુ એનો એક ચતુર્થાંશ અથવા પી ક્યુના છેદમાં 4. એક્સ અને વાય બંને સંખ્યાનો વર્ગ અને તેમનો સરવાળો. કોનો કોનો વર્ગ કરવાનો છે? એક્સ અને વાયનો બંને સંખ્યાનો વર્ગ લખ્યો અને એ બંનેનો શું કરવાનો છે? સરવાળો. તો એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ, બરાબર. એક્સ અને વાય બંને સંખ્યાનો વર્ગ કરવાનો છે અને તેમનો સરવાળો કીધો હતો. તો પહેલાં એક્સનો વર્ગ લખ્યો અને વાયનો વર્ગ લખ્યો, બંને સંખ્યાનો કીધો સરવાળો, તો કે નાખ્યો એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ. હવે છઠ્ઠું જોઈએ કે એમ અને એન સંખ્યાના ગુણાકારના 3 ગણામાં 5 ઉમેરતા. એમ અને એન સંખ્યાનો કરવાનો છે ગુણાકાર, એના 3 ગણા કરવાના અને એમાં 5 ઉમેરવાના છે. શું કરવાનો છે? એમ અને એનનો શું કરવાનો છે? ગુણાકાર. તો પહેલાં એમ અને એનનો ગુણાકાર કરી નાખીએ. એમ એન, એમ એનનો ગુણાકાર થઈ ગયો. હવે એમાં કેટલા કરવાના છે? 3 ગણા કરવાના છે. 3 ગણા એટલે કેટલા વડે ગુણવા પડે? 3. હવે આ 3 ગણા કર્યા એમાં કેટલા ઉમેરવાના છે હજી? તો કે 5 ઉમેરતા, તો વત્તા 5.
તો થઈ ગયું એમ અને એન સંખ્યાનો ગુણાકાર એના 3 ગણામાં, એટલે કે 3 એમ એન વત્તા 5, એમાં કેટલા ઉમેરવાના છે? 5. તો 3 એમ એન વત્તા 5. હવે સાતમું જોઈએ કે વાય અને ઝેડના ગુણાકારને 10માંથી બાદ કરતા, જો અહીંયા 10માં 10 બાદ કરતા નથી કે હું લખ્યું છે 10માંથી બાદ કરવાના છે, તો 10 માઇનસ વાય ઝેડ આવશે. જો વાય અને ઝેડનો શું છે? ગુણાકાર. તો પહેલાં વાય અને ઝેડનો ગુણાકાર કરી નાખીએ. વાય ઝેડ, વાય ઝેડનો ગુણાકાર જે છે એને 10માંથી બાદ કરવાના છે, એટલે કે 10 ઓછા વાય ઝેડ કરવાના છે. જો વાય ઝેડમાંથી 10 બાદ કરતા લખ્યું હોત તો શું આવે? વાય ઝેડ માઇનસ 10. પરંતુ હું લખ્યું છે અહીંયા વાય અને ઝેડના ગુણાકારને 10માંથી બાદ કરવાના છે, તો 10 માઇનસ વાય ઝેડ બરાબર. હવે આઠમું જોઈએ કે એ અને બીના ગુણાકારમાંથી તેમનો સરવાળો બાદ કરવાનો છે. એ અને બીનો ગુણાકાર કરવાનો, એમાંથી બાદ શું કરવાનો છે? એમનો સરવાળો કે એ વત્તા બી છે એ એના ગુણાકારમાંથી બાદ કરવાનો છે. તો પહેલાં ગુણાકાર લખી નાખીએ, એ અને બીનો ગુણાકાર એ બી. હવે તેમનો સરવાળો છે એ શું કરવાનો છે? બાદ કરવાનો છે. તો પહેલાં સરવાળો લખી નાખીએ એ વત્તા બી. હવે કોનામાંથી બાદ કરવાનો છે? એ અને બીના ગુણાકારમાંથી તેમનો સરવાળો બાદ કરવાનો છે. તો એ બીનો ગુણાકાર કર્યો, એમાંથી હું બાદ કર્યું એ વત્તા બી. તો આપણને મળી ગયું કે એ બી માઇનસ એ વત્તા બી બરાબર. તો આપણને જે બાબતો આપી છે એના ઉપરથી ચલ અચલ અને ગાણિતિક પ્રક્રિયાઓનો ઉપયોગ કર્યો બરાબર. તો આપણને આ બધા સમીકરણો એટલે કે બીજગણિતીય પદાવલીઓ મળે છે. હવે બીજો પ્રશ્ન જોઈએ કે નીચે આપેલી પદાવલીમાંથી પદ અને તેમના અવયવ ઓળખી કાઢો. આ પદ અને અવયવને ટ્રી ચાર્ટ વડે દર્શાવો. પદ અને અવયવ ઓળખી કાઢવાના છે અને એને ટ્રી ચાર્ટ વડે દર્શાવવાના છે. એક્સ માઇનસ 3 આપ્યું છે, 1 વત્તા એક્સ વત્તા એક્સ સ્ક્વેર આપ્યું છે અને વાય માઇનસ વાય ક્યુબ આપ્યું છે. આ બધાને આ પદાવલી આપી એના પદ ઓળખી કાઢવાના, તેમના અવયવ ઓળખી કાઢવાના છે. પરંતુ આ દર્શાવવાના કઈ રીતે છે? તો કે ટ્રી ચાર્ટ વડે. આપણે પહેલું જોઈએ. તેની પહેલાં કે તમે શાળા મિત્રમાં જશો, તમે પ્લે સ્ટોરમાં જશો એટલે તમને શાળા મિત્ર એપ બતાવશે. તો આ એપ તમારે ડાઉનલોડ કરવાની છે. તેમાં તમને દરેક ધોરણ બતાવશે, તેના પર ક્લિક કરવાનું છે. દરેક ધોરણ પર ક્લિક કરશો એટલે બધા જ ધોરણ તમને બતાવશે. આપણે જે ધોરણમાં અભ્યાસ કરતા હોઈએ એ ધોરણમાં પ્રવેશ કરવાનો છે. પ્રવેશ કરશો એટલે તમને પાઠ્યપુસ્તકો, એમસીક્યુઝ, નિબંધ, બ્લુ પ્રિન્ટ આ બધું બતાવશે. તમારે પાઠ્યપુસ્તકો પર ક્લિક કરવાનું છે. પાઠ્યપુસ્તકો પર ક્લિક કરશો એટલે આપણા ધોરણના બધા જ પાઠ્યપુસ્તકો જોવા મળશે. આપણે જે પાઠ્યપુસ્તકનો વિડીયો જોવો હોય એના જોવો પર ક્લિક કરવાનું છે. જોવો પર ક્લિક કરશો એટલે તમને આવું પેજ બતાવશે, તેમાં તમારે વિડીયો પર ક્લિક કરવાનું છે. આપણે જે પાઠનો વિડીયો જોવો હોય એના પાઠ વાઇઝ અહીંયા આપણને નામ આપ્યા છે, એના વિડીયો પર ક્લિક કરવાનું છે. વિડીયો પર ક્લિક કરશો એટલે Ved Digital Education ચેનલ બતાવશે, એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમે જે પાઠ અને જે વિષય સિલેક્ટ કર્યો છે એના વિડીયો બધા જ ભાગ વાઇઝ વિડીયો જોવા મળશે. તો તમારે વિડીયો જોવા ઉપર ક્લિક કરવાનું છે. તો ધોરણ 3થી 12ના વેદ ડિજિટલ એજ્યુકેશનમાં બધા ધોરણ 3થી 12ના બધા જ વિડીયો જોવા મળશે. તો આપણે આપણા મિત્રોને કહીએ, સગા સંબંધીઓને કહીએ કે શાળા મિત્ર એપ ડાઉનલોડ કરીએ અને વેદ ડિજિટલ એજ્યુકેશનમાં બધા જ વિડીયો જુએ. હવે બીજાનો પહેલો પ્રશ્ન જોઈએ તો શું આપ્યું છે? એ બરાબર એક્સ માઇનસ 3. એમાં શું આપ્યું છે? એક્સ માઇનસ 3. હવે આના અવયવો ઓળખી કાઢવાના છે ને ટ્રી ચાર્ટ વડે દર્શાવવાનો છે. તો આપણે ટ્રી ચાર્ટ વડે દર્શાવી જવાબ લખીએ તો એક્સ માઇનસ 3. હવે એક્સ માઇનસ 3ના અવયવો કયા કયા પડશે? તો કે એક્સ અને માઇનસ 3. આ એના પદો છે ને આને એના શું થશે? અવયવો. આના અવયવ પડશે આગળ નહીં. જો એક્સ આમ નામ અને માઇનસ 3, તો એ જ એના પદ થઈ ગયું, એક્સ એ પદ છે, માઇનસ 3 એ પદ છે, અને અવયવ પણ પડશે નહીં. માઇનસ 3 માઇનસ 1 અને 3 થાય પણ એ માઇનસ 3 જ રહેશે. હવે બી જોઈએ, 1 વત્તા એક્સ વત્તા એક્સનો વર્ગ. તો આનો પાય ચાર્ટ દોરીએ, ટ્રી ચાર્ટ દોરીએ તો એક તો એક, પછી બીજું કયું આવશે? એક્સ, ત્રીજું પદ કયું આવશે? એક્સનો વર્ગ. આ પદાવલી, આ પદ હવે આપણે ઉમેરવાના છે, એના અવયવો પણ ઓળખી કાઢવાના છે. તો આનો એક અવયવ કયો થશે? એક્સ, અને બીજો અવયવ એ પણ એક્સ થશે. તમે એક્સ ગુણ્યા એક્સ કરશો ત્યારે એક્સનો વર્ગ થાય, એટલા માટે આના બે અવયવો કયા કયા મળશે? એક્સ અને એક્સ. એના પદો કયા કયા મળ્યા? એક, એક્સ અને એક્સ સ્ક્વેર. આ પદ થશે આ અને આ. તમને કીધું હતું જ્યારે પદાવલી કીધું ત્યારે બે કે તેથી વધુ પદો મળીને પદાવલીની રચના કરે છે. આમાં અચળ પદ હોઈ શકે કે ચલવાળું પદ હોઈ શકે, કોઈ પણ હોઈ શકે. આ પદાવલી થઈ આખી, અને આ પદો છે એક, એક્સ અને એક્સ સ્ક્વેર. એના અવયવો કયા કયા છે? એક, એક્સ અને એક્સ એક્સ. હવે સી જોઈએ, વાય માઇનસ વાયનો ઘન. તો જવાબ જોઈએ હવે, વાય માઇનસ વાયનો ઘન આમને આ વાય, આ માઇનસ વાયનો ઘન. તમને કીધું હતું જ્યારે પદ લ્યો ત્યારે એની સાથેની જે નિશાની હોય એ પણ સાથે આવે. તો વાય અને વાયના ઘનમાં શું આવશે? વાયના ઘનમાં માઇનસ વાય ઘન છે, તો માઇનસ વાય ઘન છે એ પદમાં સાથે જ હશે, માઇનસ વાય ઘન. હવે આના અવયવો પાડીએ તો એક માઇનસ એક, બીજો વાય, ત્રીજો વાય, ચોથો વાય. આ ચાર અવયવ મળશે, માઇનસ એક, વાય વાય વાય. તમે વાય ગુણ્યા વાય ગુણ્યા વાય કરો ત્યારે એનો વાયનો ઘન મળે.
વાય ગુણ્યા વાય હોય તો વાયનો વર્ગ, એને ગુણ્યા વાય હોય તો વાયનો ઘન. તો આ કયા કયા ત્રણ અવયવ મળશે? -1, વાય, વાય અને વાય. આ એના શું થઈ ગયા અવયવો? આ બે પદો વાય અને માઇનસ વાયનો ઘન એ બે પદ અને આ એની પદાવલી. હવે ડી જોઈએ તો 5 એક્સ વાયનો વર્ગ વત્તા 7 એક્સનો વર્ગ વાય. હવે આને આપણે શું કરીશું? પહેલાં અવયવો લખી નાખીએ અને પદ લખી નાખીએ. પહેલાં તો 5 એક્સ અને વાયનો વર્ગ, આના કયા થશે? 7 એક્સનો વર્ગ અને વાય. હવે આ શું થઈ ગયા? પદાવલી, આ પદ એના. હવે એના અવયવો લખી નાખીએ તો એક તો કયો થશે? પહેલો 5, બીજો એક્સ, ત્રીજો વાય, ચોથો વાય. 5 એક્સ વાય અને વાય, આ શું થશે આના પદો? કારણ કે વાયનો વર્ગ આપેલો છે એટલે બે વાર વાય લખવા પડે. એક 5, એક એક્સ. હવે વાય ગુણ્યા વાય કરીએ ત્યારે આના પદો એ આ પદ મળશે 5 એક્સ વાયનો વર્ગ. હવે આમાં એ જ રીતે કરીએ તો 7 એક્સ એક્સ અને વાય, તો 7 એક્સ એક્સ અને વાય. અહીંયા જો એક્સ ગુણ્યા એક્સ કરીએ ત્યારે એક્સનો વર્ગ મળે. એક્સના વર્ગને અલગ કરીએ તો એક્સ અને એક્સ, વાય આમ નામ, 7 આમ નામ. તો 5 એક્સ વાય સ્ક્વેર વત્તા 7 એક્સ સ્ક્વેર વાય હોય તેના બે પદો કયા કયા થશે? 5 એક્સ વાયનો વર્ગ વત્તા 7 એક્સનો વર્ગ વાય. હવે આના અવયવો લખવાના છે. આ તો કયા થઈ ગયા? બે પદો, અને એના અવયવો તો કે 5 એક્સ વાય અને વાય, આના તો કે 7 એક્સ એક્સ અને વાય. આ શું થઈ ગયા આના અવયવો. હવે ઈ જોઈએ, એમાં શું આપ્યું છે? માઇનસ એ બી વત્તા 2 બીનો વર્ગ માઇનસ 3 એનો વર્ગ. હવે આના પહેલાં તો આપણે પદો લખી નાખીએ તો પેલું કયું થશે? માઇનસ એ બી, બીજું કયું થશે? 2 બીનો વર્ગ, ત્રીજું માઇનસ 3 એનો વર્ગ. બરાબર, પદ સાથે નિશાની હંમેશા સાથે જશે. હવે માઇનસ એ બી છે તો એના અવયવો કયા કયા થશે? તો કે એક તો માઇનસ એક થશે, કે માઇનસ એટલે માઇનસ એક, પછી એક બીજો એ અને ત્રીજો બી. પછી બે બીનો વર્ગ છે તો એક અવયવ કયો થશે? બે, બીજો બી, ત્રીજો પણ બી, કારણ કે બીનો વર્ગ છે તો બે વાર બી છે, બી અને બી, અને બે તો છે જ ગુણાયેલા. માઇનસ હોય ત્યારે હંમેશા શું આવશે? માઇનસ તો કોઈ સંખ્યાત્મક સહગુણક નથી તો માઇનસ એક તો હશે જ, તો માઇનસ એક. અહીંયા કયા કયા થશે? જો માઇનસ ત્રણ એ અને એ, માઇનસ ત્રણ એ અને એ, તો એનો વર્ગ છે એટલે એ ગુણ્યા એ કરીએ ત્યારે એનો વર્ગ મળે અને માઇનસ ત્રણ, તો આપણને માઇનસ એ બી વત્તા બે બીનો વર્ગ માઇનસ ત્રણ એનો વર્ગ, આના પદો મેળવવાના કીધા હતા. તો પદો કયા કયા આવશે? માઇનસ એ બી, બે બીનો વર્ગ માઇનસ ત્રણ એનો વર્ગ. પછી આ જે પદાવલી છે એના અવયવો પણ મેળવવાના કીધા હતા, તો માઇનસ એક એ અને બી, બે બી અને બી, માઇનસ ત્રણ એ અને એ, આ એના શું થઈ ગયા? અવયવો. આપણને ટ્રી ચાર્ટ વડે દર્શાવવાના કીધા હતા તો એ ટ્રી ચાર્ટ વડે દર્શાવી દીધા. હવે બીજો પ્રશ્ન જોઈએ કે નીચે આપેલી પદાવલીમાંથી પદ અને અવયવ ઓળખી કાઢો. આપણે અહીં પદ અને અવયવ જ મેળવ્યા, એને કઈ રીતે દર્શાવે છે? ટ્રી ચાર્ટ વડે. પણ આપણે આને શું કરવાનું છે? ટ્રી ચાર્ટ વડે દર્શાવવાના નથી, માત્ર પદ અને અવયવ ઓળખવાના છે. તો આપણે હવે લખીએ. પેલું જોઈએ, એ માઇનસ ચાર એક્સ વત્તા પાંચ માંથી પદ અને અવયવો છે એ ઓળખવાના છે. તો પદ કયા કયા થશે? પદ બરાબર માઇનસ ચાર એક્સ અને પાંચ, અવયવ માઇનસ ચાર અને એક્સ, પાંચના અવયવ તો કે પાંચ જ થશે. તો આ ઊભું લખીએ, જો પદ કયા કયા થશે? માઇનસ ચાર એક્સ અને પાંચ, અવયવ એક માઇનસ ચાર અને બીજો એક્સ, આનો તો પાંચ જ રહેવાના છે. પાંચ ગુણ્યા એક્સ લખો કે ન લખો તો આ પદ અને અવયવ મળી ગયા, બરાબર. હવે બી જોઈએ, માઇનસ ચાર એક્સ વત્તા પાંચ વાય, તો આમાં પદ કયા કયા થશે? માઇનસ ચાર એક્સ અને પાંચ વાય, અને અવયવો તો કે માઇનસ ચાર અને એક્સ, માઇનસ ચાર અને એક્સ, આના અવયવો કયા કયા થશે? પાંચ અને વાય. તમે એક સાથે ઊભું કોષ્ટકમાં બધી સંખ્યા લખો તો પણ ચાલે અને આવી રીતે અલગ અલગ લખો તો પણ ચાલે. સી કયું આપ્યું છે? પાંચ વાય વત્તા ત્રણ વાયનો વર્ગ, બરાબર. હવે પાંચ વાય વત્તા ત્રણ વાયનો વર્ગ છે તો પદ કયા કયા થશે? પાંચ વાય અને ત્રણ વાયનો વર્ગ, અવયવ લખવાના છે સાથે.
હવે એટલે પદના જે ગુણાકારમાં બધા અલગ અલગ લખવા પડશે. તો કે 5 વાય, 3 વાયનો વર્ગ છે, કેટલા છે? 3 વાયનો વર્ગ, તો એક તો 3 થશે, પછી વાય અને વાય, વાય ગુણ્યા વાય કરીએ ત્યારે વાયનો વર્ગ મળે, એટલે અવયવ કયા કયા થશે? વાય અને વાય. ડી જોઈએ, એક્સ વાય વત્તા 2 એક્સનો વર્ગ વાયનો વર્ગ. આમાં પદ કયા કયા થશે? એક્સ વાય, અવયવ એક્સ વાયના તો કે એક્સ અને વાય, પછી 2 એક્સનો વર્ગ વાયનો વર્ગ. તો આમાં પદમાં અવયવ કયા કયા થશે? એક તો 2 થશે, બીજો એક્સનો વર્ગ છે તો એક્સ અને એક્સ, વાયનો વર્ગ છે તો વાય અને વાય, બરાબર. એક્સનો વર્ગ અને વાયનો વર્ગ છે તો એક્સનો વર્ગને અલગ પાડ્યા અવયવ તો કે એક્સ અને એક્સ, વાયના વર્ગના અલગ પાડ્યા તો વાય અને વાય, બરાબર. હવે ઈ જોઈએ તો પી ક્યુ આપ્યું છે વત્તા ક્યુ, તો પદ કયા કયા છે? પી ક્યુ અને ક્યુ, બરાબર. તો અવયવ જોઈએ તો પી અને ક્યુ અવયવ થશે, આનો ક્યુ, બરાબર. બે પદો મળીને પદાવલી બનાવે, તો આપણને પદાવલી આપી છે, બે પદ જે આપ્યા બનાવ્યા છે એ અલગ અલગ લખ્યા, પી ક્યુ અને ક્યુ, અને અવયવ પાડ્યા તો પી અને ક્યુ મળશે, આનો ક્યુ. અહીંયા બે પદ કયા કયા છે? એક્સ વાય અને બે એક્સનો વર્ગ વાયનો વર્ગ. પછી એના અવયવ લખ્યા તો કે એક્સ અને વાય, બે એક્સનો વર્ગ અને વાયનો વર્ગ હતો, એક્સનો વર્ગ હોય તો એક્સ ગુણ્યા એક્સ લખાય અને વાયનો વર્ગ વાય ગુણ્યા વાય લખાય, તો બંને શું થઈ જાય એના અવયવો. એફ જોઈએ તો 1.2 એ બી વત્તા માઇનસ આપ્યું છે માઇનસ 4 એ બી માઇનસ 2.4 બી વત્તા 3.6 એ. 1.2 એ બી માઇનસ 2.4 બી વત્તા 3.6 એ. તો આમાં પદ કયા કયા થશે? તો 1.2 એ બી માઇનસ 2.4 બી અને 3.6 એ. આ ત્રણ છે એ પદો છે. હવે અવયવો મેળવવાના છે. અવયવ હવે 1.2 એ બીમાં કયા કયા અવયવ થશે? 1.2 એ અને બી, માઇનસ 2.4 બી છે તો માઇનસ 2.4 અને બી. ત્રીજું કયું આપ્યું? 3.6 અને એ, તો 3.6 અને એ. આ એના કયા થયા પદ અને આ એના અવયવો. હવે જી જોઈએ તો જીમાં શું આપ્યું છે? 3ના છેદમાં 4 એક્સ વત્તા 1ના છેદમાં 4. તો આના પદ કયા કયા છે? તો કે 3ના છેદમાં 4 એક્સ અને 1ના છેદમાં 4. તો હવે આના અવયવો લખવા હોય તો કયા કયા થશે? 3ના છેદમાં 4 અને એક્સ, આના તો કે 1ના છેદમાં 4. તો આ બંનેના અવયવો થઈ ગયા. આ 3ના છેદમાં 4 એક્સ અને 1ના છેદમાં 4 એ બે પદ. 3ના છેદમાં 4 એક્સના અવયવ કયા કયા? 3ના છેદમાં 4 અને એક્સ, અને અવયવ બીજો 1ના છેદમાં 4નો તો 1ના છેદમાં 4 જ રહેવાનો છે. હવે એચ જોઈએ કે 0.1 પીનો વર્ગ વત્તા 0.2 ક્યુનો વર્ગ, 0.1 પીનો વર્ગ વત્તા 0.2 ક્યુનો વર્ગ. હવે પદ કયા કયા છે? કયા કયા બે પદો મળીને પદાવલી બનાવે છે? તો કે 0.1 પીનો વર્ગ અને 0.2 ક્યુનો વર્ગ, આ બે પદો મળીને આખી પદાવલી બનાવે છે. તો 0.2 ક્યુનો વર્ગ. હવે 0.1 પીનો વર્ગ છે તો એના અવયવો કયા કયા છે? તો કે એક તો 0.1 છે, પછી તો કે એક પીનો વર્ગ છે તો પી ગુણ્યા પી થાય ત્યારે પીનો વર્ગ થાય, તો અવયવો કયા કયા થાય? પી અને પી. એ રીતે 0.2નો છે અને ક્યુનો વર્ગ છે તો શું થાય? ક્યુ અને ક્યુ, આ બંનેનો ગુણાકાર થાય ત્યારે ક્યુનો વર્ગ થાય. તો આના અવયવો કયા કયા મળ્યા? 0.2 ક્યુ અને ક્યુ, આના 0.1 પીનો વર્ગ હતો એટલે 0.1 પી અને પી. તો આના પદ અને અવયવ મળી ગયા. બરાબર. આપણે અલગ અલગ મેળવ્યા. તમે એક જ કોષ્ટકમાં પદ અને અવયવ લખો, અહીંયા બધી જ પદાવલી લખો, પછી પદ અને અવયવ લખો તો પણ ચાલે. તો આપણે આ બીજા દાખલા સુધી રાખીએ. હવે પછીના વિડીયોમાં છે એ આગળના દાખલા જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.